નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ફ્રૂટ્સ, ફળો આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે અને ખાસ કરી સિઝનલ ફળોનો ઉપયોગ આપણે ચોક્કસપણે આહારમાં કરવો જોઈએ કે જેથી તેમનો પૂરેપૂરો ફાયદો આપણા શરીરને મળી રહે. આવા ફ્રૂટ્સની અંદર રહેલા પોષક તત્વો, વિટામિન્સ, આયરન, મિનરલ્સ આપણા શરીરને મળે અને શરીરની મજબૂતાઈ, શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. તો દર્શક મિત્રો, ઘણીવાર આવા જે ફ્રૂટ્સ છે એને ખોરાક તરીકે સેવન કરીએ તો તો લાભ મળે જ છે, પરંતુ આવા ફ્રૂટ્સને તમે અન્ય રીતે પણ ઉપયોગમાં લઈ શકો કે જેથી નિખાર આવી શકે. તો હાલમાં જ તમને જ્યાં જોશો ત્યાં માર્કેટમાં આ ફળ દેખાશે, ચોક્કસપણે ખરીદજો, કારણ કે એને ખાઈએ તો ફાયદો થાય જ છે, પરંતુ આ ફળ અન્ય રીતે પણ કામ લાગશે. તો કયું એ ફળ છે? મિત્રો, આપણે વાત કરી રહ્યા છે સ્ટ્રોબેરીની. તો આ સ્ટ્રોબેરી સ્કિન ગ્લો વધારે છે. હવે સ્ટ્રોબેરીમાંથી જો તમે ઈચ્છો તો આ રીતે તમે ફેસ પેક બનાવી શકો છો. તો ઉનાળો શરૂ થઈ જાય એટલે માર્કેટમાં તમને સ્ટ્રોબેરી દેખાવાનું શરૂ થઈ જશે. હવે સ્ટ્રોબેરીમાં વિટામિન સી સૌથી ભરપૂર છે અને એના જે ગુણો છે એ સ્વાસ્થ્ય માટે જાણીતા છે. ચલો હવે વાત કરીએ કે આ ફેસ પેક કઈ રીતે બને. તો સ્ટ્રોબેરી સ્કિન માટે ખૂબ ફાયદાકારક છે. હવે આની તમે ખાશો તો તો અસર કરશે જ, પરંતુ એનું ફેસ પેક પણ ખૂબ અસરકારક છે. તો સુંદર ગ્લોઈ ફેસ બધાને જ જોઈએ. હવે આના માટે લોકો ઘણી બધી મોંઘી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરતા હોય છે, તો આના કરતાં પણ સરળ અને સસ્તો ઉપાય એ સ્ટ્રોબેરીમાંથી બનાવેલું ફેસ પેક છે. તો આ ફેસ પેક બનાવવા માટે તમને જોઈશે ત્રણથી ચાર જેટલી સ્ટ્રોબેરી, બે ચમચી કાચું દૂધ, એક ચમચી ખાંડ અને એક ચમચી ચોખાનો લોટ. સૌથી પહેલાં તમારે શું કરવાનું કે એક મિક્સર જારમાં ત્રણથી ચાર જેટલી સ્ટ્રોબેરીને ધોઈને કાઢી દેવાની. હવે એની અંદર બે ચમચી દૂધ એડ કરી દો. આ દૂધ કાચું હોવું જોઈએ, મતલબ ગરમ કરેલું ન હોવું જોઈએ, અને એક ચમચી ખાંડ ઉમેરી દેવાની છે. હવે આ મિશ્રણને તમારે સારી રીતે બ્લેન્ડ કરી દેવાનું છે. એકવાર આ સ્ટ્રોબેરીનું મિશ્રણ બ્લેન્ડ થઈ જાય એટલે એને ગાળી કાઢવાનું છે. હવે આ જે મિશ્રણ રેડી થઈ ગયું એની અંદર ચોખાનો લોટ ઉમેરી દો. બસ તૈયાર થઈ ગયું તમારું સ્ટ્રોબેરીનું ફેસ પેક. તમારા ચહેરાને સારી રીતે ધોઈ કાઢો અને આ તૈયાર થઈ ગયેલો સ્ટ્રોબેરી ફેસ પેક તમે ચહેરા પર એપ્લાય કરી દો. તમે આટલી સરળતાથી આ સ્ટ્રોબેરીનો ફેસ પેક બનાવી શકો છો, જે તમારી સ્કિનને ગ્લો કરવામાં પણ મદદ કરશે. તો દર્શક મિત્રો, જો તમે તમારા ચહેરા ઉપર ગ્લોઈંગ સ્કિન ઈચ્છો છો તો તમે આ ફેસ પેકનો ઉપયોગ કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.